નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠા ધોરણનું નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ચૂક્યું છે અને સાથે સાથે લોન્ચ થઈ ગઈ છે એની નવી ગાલા સ્વાધ્યાયપોથી. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગાલા સ્વાધ્યાયપોથી ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે આપણે અભ્યાસ કરીશું સપ્લિમેન્ટરી રીડિંગ, જેમાં યુનિટ નંબર ચાર વિટી સ્પિલ્ટન, એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ આપણે સપ્લિમેન્ટ રીડિંગમાં યુનિટ નંબર એક, બે અને ત્રણનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, એને જરૂરથી જોઈ આવજો. તો ચલો શરૂ કરીએ યુનિટ નંબર ચાર. શું કહે છે? Read the paragraph and answer the question. Paragraph વાંચો ને એના આધારે આપો સવાલના જવાબ. ચાલો. Many years ago there was a king in Bengal. કે ઘણા વર્ષો પહેલા બંગાળમાં એક રાજા હતો, એનું નામ હતું રાજા કૃષ્ણચંદ્ર. There was a jester in his court. એના દરબારમાં એક વિદૂષક હતો. જેસ્ટર, મજાક, રમત રમજ કરાવે, રમૂજ કરાવે ને એવી વ્યક્તિ. એનું નામ હતું ગોપાલ ભાંડ. His name was Gopal Bhand. People said, લોકો કહેતા, Gopal is fool, Gopal મૂર્ખ છે. બટ એકચ્યુઅલી, ખરેખર, he was wise and witty. એ શાણો અને સમજદાર હતો. He played tricks, tricks કરતો, ક્રેક્ડ જોક્સ, જોક્સ કરતો. The king listened to his jokes and laughed. રાજા એના જોક્સ સાંભળતા અને હસતા. ચાલો, સવાલ છે, What was Gopal? Gopal શું હતો? એક વિદૂષક. Gopal was a jester. What was the name of the king? રાજાનું નામ શું હતું? રાજા કૃષ્ણચંદ્ર. Yes, the name of the king was Raja Krishnachandra. People said that Gopal was, લોકો શું કહેતા? ગોપાલ કેવો છે? ગોપાલ મૂર્ખ છે, ફૂલ છે. ગોપાલ વોઝ, પણ ગોપાલ હતો કેવો? વાઇઝ એન્ડ વિટી, સમજદાર અને શાણો. ચલો હવે, What did Gopal do in the court? Gopal દરબારમાં કરતો શું? જોક્સ કરતો, બધાને હસાવતો, ટ્રીક કરતો. Yes, Gopal played tricks and cracked jokes in the court. ચાલો આગળ વધીએ. વન્સ, એક વખતની વાત છે, Gopal met the king in the morning. એકવાર ગોપાલ જે છે રાજાને દરબારમાં મળ્યો સવારમાં. He said, "Good morning, Your Majesty." મહારાજ, સુપ્રભાત. The king said, રાજા કહે છે, "Good morning. Where are you going, Gopal?" Gopal, ક્યાં જા છો? તો ગોપાલ જવાબ આપ્યો, "To the temple, my lord." કે મહારાજ, મંદિરે જાઉં છું. સિમ્પલ. ચાલો, આવી રીતે છે ને પેરેગ્રાફને વાંચી લેવાનો, સમજી લેવાનો. હવે જવાબ આપવા અતિશય સરળ થઈ જાય. જો, Where was Gopal going? Gopal ક્યાં જતો હતો? મંદિરે. Yes, Gopal was going to the temple. Gopal met the king in the evening. કે ગોપાલ રાજાને સાંજે મળ્યો. સાંજે મળ્યો? સવારમાં મળ્યો. જો ને, ગુડ મોર્નિંગ કે છે, ફોલ્સ આવશે. ચાલો પછી, To the temple, who said this? મંદિરે જાઉં છું, કોણ બોલ્યું હતું? ગોપાલ. સિમ્પલ.
આગળ, Where are you going? કોણે પૂછ્યું હતું? આ પૂછ્યું હતું રાજાએ, the king. ત્યારબાદ પાંચમું છે, આગળનો પેરેગ્રાફ છે. Then the king went to his garden. પછી રાજા એના ગાર્ડનમાં ગયા, ફોર અ વોક, ચાલવા માટે. There was a stone on the ground. Ground ઉપર એક પથ્થર હતો, પાણકો હતો. The king fell and hurt his toe. થયું એવું કે રાજા ફેલ, પડી ગયા અને એના અંગૂઠામાં વાગ્યું. He was angry. રાજાને ગુસ્સો આવ્યો. ગુસ્સો એ વાતનો આવ્યો. He said, ઈ કહે છે, I saw Gopal face early in the morning, કે મેં વહેલી સવારે ગોપાલનો ચહેરો જોયો, and I hurt my toe, અને મને મારા પગના અંગૂઠામાં વાગ્યું. Go and bring him to the court. જા, એને અહીંયા હાજર કરો એને. હવાર હવારમાં મેં એનું મોઢું જોયું ને એટલે મને પગમાં વાગ્યું, જાવ એને હાજર કરો. The soldier brought Gopal in front of the king. એ રાજાના સિપાહીઓ જે છે ગોપાલને રાજા સામે હાજર કરી દીધો. એમાં વળી શું હોય? રાજાએ કીધું કરવું જ પડે ને, ના થોડી પડા. હાલો, What happened to the king in the garden? ગાર્ડનમાં રાજા સાથે શું થયું? The king fell in the garden and hurt his toe. રાજા ગાર્ડનમાં પડી ગયા અને જે છે એને પગમાં વાગ્યું. પછી The king was calm. રાજા શાંત હતા. શાંત હતા, ગુસ્સે હતા? ફોલ્સ આવે. પછી The king thought that he hurt his toe because, રાજાને એવું લાગ્યું કે એને પગમાં વાગ્યું છે કારણ કે કારણ કે he saw Gopal face in the morning, કારણ કે એને સવાર સવારમાં ગોપાલનો ચહેરો જોયો હતો ને એટલા માટે. આગળ વધીએ. What did the king tell soldier? રાજાએ સિપાહીઓને શું કહ્યું? The king told his soldiers to bring Gopal to the court, કે ગોપાલને દરબારમાં હાજર કરો એવું જે છે કહ્યું સિપાહીઓને. Go and bring him to the court કોણ બોલ્યું? બોલનાર હતા રાજા ખુદ, the king. Ready? ચાલો, ચોથા પેરેગ્રાફ તરફ આગળ વધીએ. શું કહે છે? The king said, રાજા કહે છે, I saw your face in the morning, મેં સવારમાં તારું મોઢું જોયું, and I hurt my toe, અને મને પગમાં વાગ્યું. Then he said, પછી કહે છે સિપાહીઓને, Take him to the cap prison. જાઓ, કેદ કરો આને. Gopal did not say anything. Gopal કાંઈ ન બોલ્યો. He looked at the ceiling. બરોબર, એ ખાલી ઉપર ને ઉપર જોયા કર્યો. The king said, રાજા કહે છે, What are you thinking? શું વિચારે છો? Gopal said, Gopal કહે છે, Your Majesty, Maharaj, you saw my face in the morning and hurt your toe, કે મહારાજ, તમે મારો ચહેરો જોયો સવારમાં અને તમને પગમાં વાગ્યું. But I saw your face in the morning, પણ મેં તમારો ચહેરો જોયો સવારમાં, and I am going to prison, અને હું જેલમાં જાઉં છું. આમ કહેવાય કે રૂવાડા ઉભે કરી નાખી એવી વાત કરી નાખી દરબાર વચ્ચે કે તમે મારો ચહેરો જોયો એટલે તમને પગમાં વાગ્યું અને મેં તમારો ચહેરો જોયો એટલે મને જેલ થાય છે.
The king laughed. રાજા હસ્યા. He freed Gopal. એને ગોપાલને મુક્ત કરી દીધો and gave him a prize. અને એને ઇનામ આપ્યું. Gopal's ready wit saved him. Ready wit એટલે કે જે પ્રેઝન્સ ઓફ માઇન્ડ, એ સમયે નિર્ણય લેવાની જે ક્ષમતા હતી ને, એના કારણે ગોપાલ બચી ગયો. બાકી ગોપાલ તો ક્યાંનો ઉકલી જાત. ચાલો, હાલો. What did the king tell his soldiers? રાજાએ એના સિપાહીઓને શું કહ્યું? The king told his soldiers to take Gopal to the prison. કે ગોપાલને જેલમાં પૂરો, હે ને? ચલો, What saved Gopal? શેનાથી ગોપાલ બચી ગયો? Ready wit. Gopal ready wit saved him. ત્વરિત નિર્ણય લેવાની ક્ષમતા. What are you thinking? કોણ બોલે છે? બોલે છે કોણ? રાજા, the king. Gopal saw the king's face and he was, ગોપાલે રાજાનો ચહેરો જોયો અને તે વોઝ ગોઈંગ ટુ પ્રિઝન, જેલમાં જતો તો બોલો. The king freed Gopal. રાજાએ ગોપાલને મુક્ત કર્યો. સાચી વાત છે, ટ્રુ આવશે. ચાલો, આગળ વધીએ. Which sentence shows that Gopal was thinking something? કયું સેન્ટેન્સ એવું દર્શાવે છે કે ગોપાલ કંઈક વિચારતો હતો? એ વાક્યમાં એવું કયું સેન્ટેન્સ છે? તો Gopal did not say anything. Gopal કાંઈ બોલ્યો નહીં. He looked at the ceiling. ખાલી સીલિંગને જોયા કરતો હતો. આ વાક્ય દર્શાવે છે કે ગોપાલ કંઈક વિચારી રહ્યો હતો, કંઈક પ્લાનિંગ વિચારતો હતો. ચલો, પાંચમું છે, Once Gopal wife said to him. એકવાર ગોપાલની પત્ની એને કહ્યું, Everyone has a palki. કે બધા પાસે પાલખી છે, But you have no palki. પણ તમારી પાસે પાલખી નથી. Get a palki for yourself from the king. જાઓ, રાજા પાસેથી પાલખી લઈ લો, જાઓ. He said, okay okay. It was evening. સાંજનો સમય હતો. It was time for the court. દરબારનો સમય થઈ ગયો હતો. Gopal went to market. Gopal માર્કેટમાં ગયો. He called a strong labourer. એણે એક મજબૂત, સશક્ત જે ઓલો લેબરર હોય, મજૂર હોય, એને કીધું કે please carry me to the king's court in your basket. કે મને તારા ટોપલામાં બેસાડીને રાજાના દરબાર સુધી લઈ જા. સવાલ છે પેલો, What did Gopal's wife want? ગોપાલના પત્નીની શું ઈચ્છા હતી? Gopal's wife wanted to a palki for him. કે ગોપાલ માટે એક પાલખી મળી જાય એવી ઈચ્છા હતી. Where did Gopal go in the evening? સાંજે ગોપાલ ગયો ક્યાં? Gopal went to the market in the evening. Gopal સાંજે માર્કેટમાં ગયો, બજારમાં ગયો. Gopal called a, ગોપાલે બોલાવ્યો કોને? અ સ્ટ્રોંગ લેબર, સશક્ત મજબૂત મજૂરને. What did Gopal request the labourer to do? કે ગોપાલે એ મજૂરને શું રિક્વેસ્ટ કરી? Gopal requested the labourer to carry him to the king's court. કે એને રાજાના દરબાર સુધી લઈ જાય એના બાસ્કેટમાં બેસાડીને, એવી વિનંતી કરી.
Gopal went to the court in the palki. Gopal પાલખીમાં જે છે દરબારમાં ગયો. સાચું ખોટું? તો ખોટી વાત છે, પાલખી નહોતી એની પાસે, બાસ્કેટ હતું. ચાલો, આગળ શું થાય છે? The man agreed. પેલો માણસ સહમત થઈ જાય છે. Gopal sat in the basket. Gopal બાસ્કેટમાં બેસે છે. The man carried him to his head. પેલો માણસ તેને પોતાના માથામાં બેસાડે છે અને લઈ જાય છે. Soon they reached near the court. થોડીક વારમાં તેઓ દરબારમાં પહોંચી જાય છે. The king saw Gopal in the basket. રાજાએ ગોપાલને બાસ્કેટમાં જોયું. રાજાએ પૂછ્યું, આ શું છે ગોપાલ? ગોપાલ કહે છે, યોર હાઇનેસ, મહારાજ, આ મારી આ મારું ટ્રાન્સપોર્ટ છે, અમારું વાહન છે. All the courtiers have palki. બધા પાસે પાલખી છે. I have no palki. મારી પાસે પાલખી નથી. This basket is my palki. આ બાસ્કેટ મારી પાલખી છે. રાજા હસે છે અને એને પાલખી આપી દે છે. Gopal returned home in the palki. Gopal પાલખીમાં ઘરે પાછો આવ્યો. His wife was very happy. એના પત્ની બહુ ખુશ હતા. What a witty simpleton! કે કેવી સમજદારી વાપરી એણે. હાલો, How did Gopal go to court? કેવી રીતે ગયો? પાલખીમાં બેસીને, બાસ્કેટમાં બેસી. Gopal went to the court in the basket. ચાલો, Did the man agree? કે શું પેલો માણસ એગ્રી થઈ ગયો? હા, yes yes the man agreed to carry Gopal in the basket. This is my transport. કોણ બોલ્યું હતું? ગોપાલ. અને the king gave a palki to Gopal. રાજાએ ગોપાલને પાલખી આપી? તો યસ, હા આપી, ટ્રુ આવશે. What is this? કોણે પૂછ્યું? તો પૂછનાર છે ખુદ રાજા, the king. આગળ વધીએ. Gopal returned home in a basket. Gopal બાસ્કેટમાં પાછો આવ્યો, પાલખીમાં આવ્યો તો ખોટી વાત, ફોલ્સ આવે. Why was Gopal's wife happy? ગોપાલના પત્ની કેમ ખુશ હતા? કારણ કે ગોપાલ પાસે પાલખી આવી ગઈ. Gopal's wife was happy because he got a palki. Gopal is called witty spinster. આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી બાર ના વિદ્યાર્થીઓ માટે નીચેની પીડીએફ અને પીપીટી તૈયાર છે. કઈ કઈ? સ્વ અધ્યયન પોથી, યુનિટની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો અને એન્ડ ટાઈમે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ. બધા સબ્જેક્ટની બધી પીડીએફ, બધી પીપીટી તૈયાર છે. જ્યારે જોતી હોય અમારો સંપર્ક કરવો. આપણો WhatsApp number seven zero four six two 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 five four પર એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. વોટ્સએપ પરથી પીડીએફ કે પીપીટી મંગાવી શકો છો અથવા આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એમાં પરથી પણ તમને પીડીએફ કે પીપીટી મળી શકે એમ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચાલો, હવે આન્સર ઇન વન વર્ડ, એકથી બે શબ્દોમાં ઉત્તર આપવાના છે. What was Gopal? Gopal શું હતો? તો હતો એક જેસ્ટર, એક વિદૂષક હતો. What saved Gopal? Gopal શેનાથી બચ્યો? રેડી વિટથી, પોતાની ત્વરિત નિર્ણય લેવાની શક્તિથી. What is common in the both of stories? બંને વાર્તામાં કોમન શું છે? Gopal's wit, ગોપાલની બુદ્ધિ. What do you like about Gopal? તમને ગોપાલની વિશે સારી બાબત શું લાગી? એની વિટ, એની ચાલાકી, એની વિઝડમ.
ચાલો, Make a list of ten vehicles. દસ વાહનોના નામ લખો. ચાલો ભાઈ, પેલા બસ, કાર, પછી રિક્ષા, scooter, truck, bicycle, boat, ship અને એરોપ્લેન, ટ્રેન. મારી રીતે મેં દસ વાહનોના નામ લખ્યા છે. તમને વધારે કોઈ બીજા અન્ય વાહનોના નામ આવડતા હોય તો જરા કમેન્ટ બોક્સમાં લખજો. હા, ઇમોજી દોરજો કે બીજું આની સિવાય કયું વાહન જે છે આવી શકે, મને જરાક જણાવજો. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણ્યા સપ્લિમેન્ટ રીડિંગ યુનિટ નંબર ચાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ગાલા સ્વાધ્યાય પોથીને પૂર્ણાહુતિ તરફ લઈ જશું અને સપ્લિમેન્ટ રીડિંગના પાંચમા યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.